જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજ જઈશું અમારા મઢે પગે લાગવા અને હોરધન દાદાને પગે લાગવા, તો અમારા વિડીયામાં બન્યા રહેજો. ફૂલની દુકાને પહોંચી ગયા. હવે આમાં આપણે હાર લઈશું માતાજીને હોરધન દાદાને ચડાવવાના.
હવે આપણે હોટલે પહોંચી ગયા છીએ. હવે આ હોટલમાં આપણે નાસ્તો કરશું. ગોટા લઈ લીધા છે, ચા મંગાવી છે, વેફર મંગાવી છે, તો આપણે નાસ્તો કરી લેવી. હવે આ અમારા મઢે જવાનો રસ્તો છે. હવે આપણે આ ગેટે પહોંચી ગયા છે. આ ગામ છે. હવે અમારા જાદવ પરિવારના મઢે પહોંચી ગયા છે.
આપણે મઢે પહોંચી ગયા છીએ. આ અમારો મઠ છે.
આ અમારો મઠ છે.
આ વડલો છે.
આ બાજુ હોલ છે.
આ બાજુ રૂમ છે.
આ અમારો મઠ છે.
આ બાજુ અમારો મઠ છે.
હમે છે ઈ. અને આ બાજુ હોલ છે. હવે આ ગેલાઈમાની સુબી છે. આ હવનકુંડ છે. હવે આ અમારો મઠ છે, તો આપણે દર્શન કરી લેવી. હવે આ બાજુ તમે જોઈ શકો છો, આ બાજુ જોઈ શકો છો. હવે આ હેથિયાનો આપણે હવે આપણે હુરધન દાદા પાસે પહોંચી ગયા છે. આ હુરધન દાદાને હારને એવું ચડાવી દીધું. હવે અગરબત્તી, દીવો ને એવું કરે છે. હવે આપણે પગે લાગી લીધું છે. હવે આપણે ઘેરે જઈશું.
અમે આજ મઢે ગયા હતા. મઢેથી પગે લાગીને અમે ઘેરે આવી ગયા છીએ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય માતાજી.